નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે ફતેપુરા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. ફતેપુરા પીએસઆઈ જીબી તડવીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા પોલીસ સ્ટેશનમાં ફતેપુરા પીએસઆઈ જીવી તડવીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ, જેમાં ફતેપુરા સમાજના વિવિધ કોમના અગ્રણીઓ હાજર રહ્યા હતા. 22મી જાન્યુઆરી અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો હોય તેના અનુસંધાનમાં શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. ફતેપુરા નગરમાં તારીખ 20મીએ સાંજે 6 કલાકે સુંદરકાંડ રામજી મંદિરમાં અને તારીખ 21મીએ રાત્રે રાસ ગરબાનો કાર્યક્રમ યોજાયો. તારીખ 22મી જાન્યુઆરીના રોજ બપોરના 1 કલાકે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે અને રામજી મંદિરમાં સમૂહ આરતી અને રામધૂન યોજવામાં આવશે. ત્યારબાદ સામૂહિક ભંડારાનું આયોજન કરવામાં આવશે. રિપોર્ટર સબીરભાઈ સુનેલવાલા, sindhuuday news, Fatepura.
પેલા ગરાડું હતી.
એટલે મેં આ ધર્મ કેમ અંગીકાર કર્યો? કારણ કે સાહેબ, હાજા થઈ જાય બધા કે. કારણ છે, મેં કીધું યાર કે હાજા થઈ જાય એટલે આ પેરાસિટામોલ, તમને તાવ આવ્યો છે, પેરાસિટામોલ પાંચ ગોળી આમ હલાઈને આપી દો, તાવ ઉતરી જ જવાનો છે યાર.
તાવને ફ્રેશ થઈ.